નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવવા અને નવા યુવાનોને સંગઠનનું પ્રતિનિધિત્વ સોંપવા શહેર કોંગ્રેસ દ્વારા નવા સંગઠન સુસર્જન અભિયાનની શરૂઆત કરાઈ. સુરતના અઠવાલાઇન્સ સ્થિત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન પણ કરાયું. લાંબા સમયથી મૃત અવસ્થામાં ચાલી આવતું હોય આ સંગઠન, ત્યારે લોકપ્રશ્નોને વાચા આપવાની વાત હોય કે અન્ય કોઈ બાબતને લઈ જન આંદોલનની વાતો હોય, પરંતુ જોઈએ એવો વિરોધ જોવા નથી મળતો. પ્રદર્શનમાં પણ જોઈએ એટલી હાજરી કાર્યકર્તાઓની જોવા નથી મળતી. રાજકીય પક્ષોમાં ક્યાંય છુપી નહીં હોય ત્યારે આ બાબતોને લઈને શહેર કોંગ્રેસ દ્વારા સંગઠનને વધુ મજબૂત બનાવવાની દિશામાં કવાયત શરૂ થઈ છે. એઆઈસીસીના સીધા આદેશ બાદ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે સુસર્જિત અભિયાનને પ્રારંભ કરાયો છે. નવા યુવાનોને જોડવાનો પ્રયાસ પણ શરૂ થયો છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અઠવાલાઇન્સ સ્થિત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. પત્રકાર પરિષદને સંબોધતા કોંગ્રેસ પ્રવક્તા નૈષધ દેસાઈએ જણાવ્યું કે શહેર કોંગ્રેસના નવા સંગઠન સુસજ્જલ અભિયાનની શરૂઆત આજથી કરાઈ છે. નવયુવાનો જોડાય, રાજકીય પક્ષમાં આંતરિક લોકતંત્રને વધુ મજબૂત બનાવાય, લોકપ્રશ્નો લઈને જન આંદોલન શરૂ કરાય એવા અભિયાન શરૂ કરાયું છે. એઆઈસીસી અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના આદેશ મુજબ નવયુવાનોને જોડી સંગઠન વધુ મજબૂત બનાવવાનો પણ પ્રયાસો થઈ રહ્યા છે.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ તરફથી સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ. સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાળા શહેર પ્રમુખ, સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ એ આશયથી સુરતનું સંગઠન કોંગ્રેસ પક્ષનું પ્રદેશ સમિતિ અને એઆઈસીસીના આદેશથી સંગઠનની નવરચના કરવા માટે આજે સૃજન અભિયાન શરૂ કરીએ છીએ. અમે સુરત શહેરના તમામ યુવાઓને, નાગરિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ કોંગ્રેસ પક્ષમાં જોડાય, સક્રિય સભ્ય બને અને કોંગ્રેસ પક્ષની બાગડોર લોકતાંત્રિક રીતે પોતાના હાથમાં લે અને આ એક જન આંદોલન સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષને પુનર્જીવિત કરે. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલના આદર્શો અનુસાર ગુજરાતનું નવસર્જન કરે.
આજે અમે ગુજરાતમાં અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખરગે સાહેબ અમને ને રાષ્ટ્રીય નેતા, અમારા યુવાઓના મજબૂત નેતા એવા રાહુલ ગાંધીજીનું એક વિઝન છે કે સૌથી મોટી સંખ્યામાં યુવાનો રાજકારણમાં આવે, દેશ સેવામાં આવે, સમાજ સેવામાં આવે, માનવ સેવામાં આવે એવા એક અભિયાન જે સુંજન સંગઠન અભિયાન છે એમાં જોડાય એ બાબતસરની એક પ્રક્રિયા ચાલી રહી છે. એમાંના એ છેલ્લા બે વર્ષ બે મહિનાથી ચાલતી હતી. એમાંના ભાગરૂપે હું સુરત શહેર કોંગ્રેસનો પ્રમુખ બન્યો. તેમજ હવે સુરત શહેરની અંદર વોર્ડ પ્રમુખો બનાવવાના છે, વોર્ડ સુરત શહેરની સમિતિ બનાવવાના છે. એ સમિતિ અંદર સુરત શહેરના આગેવાનો, કોંગ્રેસની વિચારધારાના લોકો મોટી સંખ્યામાં જોડાય, દેશ સેવાની, લોકસેવાની અને પ્રજાને સંવિધાનની રક્ષા કરવા માટે congress પાર્ટીમાં જોડાય એ બાબતસર આ અભિયાનમાં જોડાય એ એ બાબતસર આજે અમે પત્રકાર પરિષદ યોજી હતી.